બ્રાહ્મણી તરત જ બોલી ઉઠ્યા, અરે, ભાગવતે બાવીસ અવતારોનો ઉલ્લેખ કર્યો છે અને બીજા અનેક માટે અવકાશ પણ રાખ્યો છે. વળી વૈષ્ણવ ગ્રંથોમાં જણાવ્યું છે કે ચૈતન્ય મહાપ્રભુ ફરી અવતાર ધારણ કરશે. એમની અને શ્રી રામકૃષ્ણની વચ્ચે અનેક બાબતોમાં અજબ સામ્ય દેખાઈ આવે છે. એમણે પોતાનું વિધાન પુરવાર કરવા માટે એક વૈષ્ણવ પંડિતને બોલાવવાની પણ તૈયારી દર્શાવી, પરંતુ એ વખતે મથુરબાબુ કશું જ બોલ્યા નહીં. વાત ત્યાં જ અટકી. પરંતુ મથુરબાબુ વધારે વખત શાંત રહી ન શક્યા. દક્ષિણેશ્વરની દુનિયામાં પણ બ્રાહ્મણીના વિધાનની ચર્ચા થવા લાગી. પાગલ તરીકે ગણાતો એ યુવાન પૂજારી પ્રભુના અવતાર તરીકે પ્રસિદ્ધિ પામવા લાગ્યો. શંકા અને શ્રદ્ધા વચ્ચે ઝોલા ખાતા મથુરબાબુએ આખરે નક્કી કર્યું કે બ્રાહ્મણીના વિધાનની યથાર્થતાને કસોટીએ મૂકવા સારું પ્રતિષ્ઠિત પંડિતોને આમંત્રણ આપવું.